લગભગ સાડા પાંચસો વર્ષથી દેશનો દરેક નાગરિક કાગ ડોરે રાહ જોતો હતો ક્યારે અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થાય. અને હું ને તમે બધા બાવીસમી જાન્યુઆરીએ એ ધન્ય પળના સાક્ષી બન્યા, સહભાગી બન્યા અને આજે સમગ્ર વિશ્વ અચંબિત થાય એવું સુંદર મનોહર રામલલ્લાની મૂર્તિ આજ અયોધ્યામાં પ્રસ્થાપિત થઈ છે. આવા અનેક પ્રકારના કામોને નરેન્દ્રભાઈએ ગતિ આપી, દિશા આપી અને જે લક્ષ્યો માટે કોઈ વિચારવાની હિંમત ના કરે એવા લક્ષ્યોની પૂર્તિ કરવાનું કામ પણ નરેન્દ્રભાઈએ એક દસ વર્ષની અંદર કર્યું. અને મિત્રો, આ દસ વર્ષમાં તો પાંચ વર્ષ ખાડો પૂરવામાં ગયા હતા. કોંગ્રેસિયાઓ જે ખાડો ખોદીને ગયા હતા એ ખાડો પૂરતા પૂરતા પાંચ વર્ષ થયા. પાંચ વર્ષમાં પાયો નંખાયો અને ત્રીજી વાર વડાપ્રધાન બનાવી દો એની પર ખૂબ દ્રુત ગતિથી ભવ્ય ઇમારતનું રચના થવાનું છે. હું કાલે કર્ણાટક હતો, જાન્યુઆરી મહિનામાં દેશના અગિયાર રાજ્યોમાં ગયો. દરેક રાજ્યમાં લોકસભાની ચૂંટણી માટે કોઈ સસ્પેન્સ નથી. ભારતીય જનતા પાર્ટીની ત્રણસો સિત્તેર સીટો અને એનડીએ ચારસો પાર આ મૂળ સમગ્ર દેશમાં બન્યો છે. અને મિત્રો, આજે એક પ્રકારથી શુભ દિવસ છે. આજ મહર્ષિ દયાનંદની જન્મ જયંતિ છે. ગુજરાતના ટંકારામાં જન્મેલા મહર્ષિ દયાનંદે અનેક સદીઓથી વેદોના જ્ઞાન પર જે ધૂળ પડી ગઈ હતી એને ખંખેરીને વેદોનું ફરી એકવાર પુનઃ પ્રતિષ્ઠા કરવાનું કામ મહર્ષિ દયાનંદે કર્યું. સમગ્ર ઉત્તર ભારતમાં વ્યસન મુક્તિ, રાષ્ટ્રભક્તિ, આઝાદી, આપણી માતૃભાષા અને વેદોની તરફ પાછા વળવાની શરૂઆત એક પ્રચંડ આંદોલન દયાનંદ સરસ્વતીએ ચલાવ્યું. આ દયાનંદની જન્મ જયંતિ આજ હું એ તબક્કે દયાનંદ સરસ્વતીજીને મનપૂર્વક શ્રદ્ધાંજલિ આપી એમને યાદ કરવા માંગુ છું. મિત્રો, આજે ગાંધીનગર અને અમદાવાદની બંને લોકસભામાં ઈડબ્લ્યુએસ આવાસનો ડ્રો થયો. લગભગ લગભગ ચુમ્માલીસ પ્રકલ્પ આઠસો એકાણું કરોડ રૂપિયાનું લોકાર્પણ થયું. છવ્વીસ પ્રકલ્પ એક હજાર અઠ્ઠાવન કરોડ રૂપિયા એનું ભૂમિપૂજન થયું અને કુલ મિલાકર ઓગણીસો પચાસ કરોડ રૂપિયાના કામોની શરૂઆત થઈ. અને આમાંથી ગાંધીનગર ક્ષેત્રની અંદર એક હજાર કરોડના કામો થયા. હમણાં હું થલતેજમાં એક આરોગ્ય કેન્દ્રનું ઉદ્ઘાટન કરીને આવ્યો. એક દાતાએ આખું બિલ્ડિંગ મ્યુનિસિપલ કોર્પોરેશનને બનાવી આપ્યું અને જે પ્રકારનું આધુનિક આરોગ્ય કેન્દ્ર બન્યું છે એનાથી મને વિશ્વાસ છે કે જે લોકોને ઈડબ્લ્યુએસ આવાસ તો મળી ગયા, પરંતુ સ્વાસ્થ્યની સેવાઓ નથી, એને પોતાની આજુબાજુમાં થલતેજ ક્ષેત્રની અંદર પચીસ હજાર ઈડબ્લ્યુએસ આવાસ બન્યા. પચીસ હજાર. આ પચીસ હજાર નાગરિકોને મફત આરોગ્યની સંપૂર્ણ સારવાર ત્યાં આગળ મળે એવી બધી વ્યવસ્થાઓ મેં જોઈ છે. ત્યાં આગળ ખાલી આંખના ચશ્મા ઉતારવાનું મશીન અને એમઆરઆઈ નહોતું. મેં આવતા આવતા એક દાતાને વાત કરી, એમને એમઆરઆઈ મશીન અને આંખના ચશ્મા ઉતારવાનું મશીન પણ આપવાની વાત કરી હતી. અને મેયર સાહેબ બેઠા છે, હું એમને વિનંતી કરવા માંગુ છું, એમઆરઆઈ મશીન આવે તો એના માટેનો સ્ટાફ અને આંખના મશીન માટે આઈ સ્પેશિયાલિસ્ટની જગ્યા પણ ત્યાં ઊભી કરજો, તો છેક પશ્ચિમમાં જે રહેતા લોકો છે એમને વીએસ સુધી જવું ના પડે અને મફત સારવાર એમના ઘર આંગણે મળી જાય એવી સંપૂર્ણ વ્યવસ્થા થાય. સ્લમના પુનઃવિકાસ માટે રામાપીરના ટેકરાના ઝૂંપડપટ્ટીમાં એકદમ મન ખુશ થઈ એવા આવાસનું આજ લોકાર્પણ થયું. હું ઓગણીસો ત્યાસીથી ભાજપના સંગઠનનું કામ કરવા માટે સાયકલ લઈને આ ટેકરા પર જતો હતો. આજ હું એમને મળ્યો અને એમના નવા ઘર જોઈને મને પણ હૃદયમાં ખૂબ ખૂબ શાંતિ અને આનંદની અનુભૂતિ થઈ.